નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું A1 Gujarati YouTube ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું ભગવાન શિવની મહાશિવરાત્રિની કથા વિશે. સૃષ્ટિના સંહારક શિવજીને ત્રણ મુખ્ય દેવોમાંના એક માનવામાં આવે છે. અન્ય દેવોની જેમ શિવને મૂર્તિ રૂપે નહીં, પરંતુ લિંગ સ્વરૂપે પૂજવામાં આવે છે. શિવરાત્રિનો દિવસ ભગવાન શિવને સમર્પિત દિવસ છે. મિત્રો, શિવરાત્રિ દર માસ આવે છે, પરંતુ મહાશિવરાત્રિ વર્ષમાં એક જ વાર આવે છે અને તે છે મહાવદ ચૌદસના દિવસે. શિવજીના ભક્તો આ દિવસે ઉપવાસ રાખી ઓમ નમઃ શિવાયના અખંડ પાઠ કરી, શિવલિંગ પર બીલીપત્ર ચડાવી, દૂધ અને પાણીનો અભિષેક કરી શિવ ઉપાસના દ્વારા ભગવાન શિવના કૃપાપાત્ર બનવા પ્રયત્ન કરે છે. મહાશિવરાત્રિ પર્વ સાથે હરણ અને પારધીની પૌરાણિક માન્યતા જગ પ્રસિદ્ધ છે. આમાં પણ હરણ પરિવારની મુક્તિ અને પારધીની પાપ મુક્તિમાં ભગવાન શિવનો કલ્યાણ ભાવ જોવા મળે છે. તો આવો મિત્રો, જાણીએ શિવરાત્રિ પાછળની રોચક કથા. મિત્રો, કહેવાય છે કે શિવરાત્રિને દિવસે દ્વાપર યુગનો પ્રારંભ થયો હતો. શિવરાત્રિના દિવસે જ ભગવાન શિવ અને પાર્વતીના વિવાહ થયા હતા. કહેવાય છે કે પ્રથમ જ્યોતિર્લિંગ પણ શિવરાત્રિના દિવસે જ પ્રગટ થયું હતું. એક કથા અનુસાર સમુદ્ર મંથન સમયે સૌ પ્રથમ જ્યારે વિષ ઉત્પન્ન થયું ત્યારે દેવો કે દાનવો તેનો કોઈ સ્વીકાર કરવા તૈયાર ન થયા, કેમ કે આ વિષ એટલું ખતરનાક હતું કે જો તે પૃથ્વી પર પડે તો સમગ્ર પૃથ્વીનો નાશ કરી દે. ત્યારે આ હળાહળ વિષનું શું કરવું તેવો પ્રશ્ન દેવોએ વિષ્ણુને પૂછ્યો. ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે તમે શિવજી પાસે જાઓ. ત્યારે દેવો શિવજી પાસે આવ્યા. ત્યારે મનુષ્યના કલ્યાણ માટે આ સમગ્ર પૃથ્વીનો નાશ થતો બચાવવા માટે ભગવાને હળાહળ વિષ પી લીધું. આ ઝેર એટલું શક્તિશાળી હતું કે ભગવાન શિવને પીડા થઈ હતી અને તેમનું ગળું ખૂબ જ વાદળી થઈ ગયું હતું. આ કારણથી ભગવાન શિવને નીલકંઠ કહેવામાં આવે છે. ત્યારે ઉપચાર માટે જાણકાર ચિકિત્સકોએ દેવતાઓને સલાહ આપી કે ભગવાન શિવને આખી રાત જાગતા રાખો, આ વિષ તેમના પેટમાં ન જવું જોઈએ. ભગવાન શિવને આખી રાત જાગતા રાખવા માટે દેવતાઓએ વિવિધ નૃત્ય અને સંગીત વગાડ્યું અને સવાર થતાં જ ભગવાન શિવ તેમની ભક્તિથી પ્રસન્ન થયા. ભગવાન શિવે બધાને આશીર્વાદ આપ્યા. શિવરાત્રિ એ ઘટનાની ઉજવણી છે જેમાંથી શિવે વિશ્વને બચાવ્યું હતું. ત્યારથી આ દિવસે ભક્તો ઉપવાસ કરે છે. મિત્રો, બીજી પણ કથાઓ આ શિવરાત્રિ સાથે જોડાયેલી છે. ગરુડ પુરાણ મુજબ શિવરાત્રિથી એક દિવસ પહેલા ત્રયોદશી તિથિમાં શિવજીની પૂજા કરવી જોઈએ અને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની મૂર્તિ કે શિવલિંગને પંચામૃતથી સ્નાન કરાવીને ઓમ નમઃ શિવાય મંત્રથી પૂજા કરવી જોઈએ.
ત્યારબાદ રાત્રિના ચાર પ્રહારમાં શિવજીની પૂજા કરવી જોઈએ અને બીજા દિવસે સવારે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી વ્રતનું પારણું કરવું જોઈએ. શિવ પુરાણ મુજબ શિવજીને રુદ્રાક્ષ, બિલીપત્ર, ભાંગ, ધતુરો વગેરે વસ્તુઓ પ્રિય છે. આ દિવસે શિવની ઉપાસના અને વ્રત રાખવાથી શુભ ફળ મળે છે. શિવરાત્રિના દિવસે ભગવાન શિવને ગંગાજળ ચડાવવાથી ખાસ પુણ્ય મળે છે. તો મિત્રો, આ હતી શિવરાત્રિની વાર્તા. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ એ વન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો.